સ્વજનની યાદમાં કચ્છની સામાજિક સંસ્થાના નવતર પ્રયાસથી લોકોને ન્યાય મેળવવામાં મદદરૂપ થશે. ભુજ: ગ્રાહક સુરક્ષામાં ન્યાય માટે જાણીતા અને ગ્રાહકોના હકમાં ચુકાદો આપનારી કુમારી લતાબેન પિલાઈના પુણ્યતિથિ નિમિત્તે એમની યાદમાં ઉપડ્યો છે આ કદમ. ભ્રષ્ટાચાર વિરોધ લડત હોય કે આત્મનિર્ભર બનવા માટે સ્ટાર્ટઅપ ગ્રાન્ટ હોય કે મેડિકલ ક્ષેત્રમાં નવું સ્ટાર્ટઅપને ગ્રાન્ટ આપવું હોય કે સ્વનિર્ભરની તાલીમ હોય, ટીઆરએફ સમર્પણના રીતે કાર્યરત છે. હવે એક નવું ઉદ્દેશ્ય વધુ જોડાયું છે, જે લોકોની તકલીફ જોઈને લેવામાં આવ્યું છે. સમાજને ન્યાય આપવાના ઉદ્દેશ સાથે ટીઆરએફ એનજીઓએ ગુજરાત હાઈકોર્ટમાં ન્યાય મેળવવામાં નાગરિકોને મદદ કરવા માટે નવી પહેલ શરૂ કરવાનો આશય જાહેર કર્યો છે. આ પહેલથી નાગરિકોને કાનૂની મુશ્કેલીઓમાંથી બહાર આવવામાં મદદ મળી શકશે અને ન્યાય મેળવવા માટેની પ્રક્રિયા વધુ સુલભ બનશે. કાનૂની સહાયની વધતી માંગને ધ્યાનમાં રાખીને ટીઆરએફ એનજીઓ તેની સેવાઓ વિસ્તારી રહ્યો છે, જેથી નાગરિકોને કેસ ફાઇલ કરવા, કાનૂની પ્રક્રિયા હેન્ડલ કરવા અને ગુજરાત હાઈકોર્ટમાં તેમના અધિકારોની સુરક્ષા માટે મદદ મળી શકશે. આ પહેલ ટીઆરએફના સમાનતા, ન્યાય અને નીતિ પરના સમર્પણને દર્શાવે છે. મદદ કેવી રીતે મેળવવી? તો જેઓ કાનૂની સહાયની જરૂર છે તેઓ ટીઆરએફ એનજીઓને ઈમેલ અને વોટ્સએપ દ્વારા સંપર્ક કરી શકે છે. ટીઆરએફ એનજીઓને સંપર્ક કર્યા પછી નાગરિકોને વધુ પગલાઓ માટે માર્ગદર્શન મળશે, જેમાં કાનૂની નિષ્ણાતો સાથેની સલાહ, દસ્તાવેજોની જરૂરિયાતો અને કોર્ટ પ્રક્રિયાઓ માટેની તૈયારીઓમાં મદદ આપવામાં આવશે. ટીઆરએફ એનજીઓની સેવાઓમાં સામેલ છે કાનૂની સલાહ, કેસના ગુણવત્તા અને કાનૂની વિકલ્પો પર નિષ્ણાંત સલાહ, દસ્તાવેજ તૈયાર કરવું, જેમાં જરૂરી કાનૂની દસ્તાવેજોનું ડ્રાફ્ટિંગ અને ફાઇલિંગમાં મદદ, કોર્ટ પ્રતિનિધિત્વ, જેમાં ગુજરાત હાઈકોર્ટમાં કેસ રજૂ કરી શકે તેવા અનુભવી વકીલ સાથે સહયોગ, આગળની સહાય, જેમાં નાગરિક પ્રક્રિયામાં કેસ સરળતાથી આગળ વધે તે સુનિશ્ચિત કરવા માટે સતત સહાય. ટીઆરએફ એનજીઓ કાનૂની વ્યવસાયિકો, સ્વયંસેવકો અને સંસ્થાઓને ન્યાય માટે નાગરિકોને સહાયતા આપવા માટે આ પ્રયાસમાં જોડાવા માટે આમંત્રિત કરે છે. સાથે મળીને આપણે નોંધપાત્ર પ્રભાવ બનાવી શકીએ છીએ અને ગુજરાતમાં વધુ સમાનતાવાળી કાનૂની સિસ્ટમ બનાવવા માટે મદદ કરી શકીએ.